આકાશવાણી સમાચાર અનિલ પટેલ વાંચે છે. મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ આફ્રિકાના દેશોને સત્તા નહીં પણ ભાગીદારી દ્વારા ભવિષ્યનું નિર્માણ કરવા હાકલ કરી. નામીબિયાની સંસદને સંબોધતા પ્રધાનમંત્રીએ જણાવ્યું કે ભારત નામીબિયાની મિત્રતા સમયની કસોટી પર ખરી ઉતરી છે. વડોદરામાં પાદરાના મુજપુર ખાતે પુલનો એક ભાગ તૂટી પડવાની દુર્ઘટનામાં મૃત્યુઆંક વધીને બાર થયો. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે રાંચીમાં પૂર્વીય ક્ષેત્રીય પરિષદની સત્યાવીસમી બેઠકની અધ્યક્ષતા કરશે. અને ક્રિકેટમાં ભારત અને યજમાન ઇંગ્લેન્ડ આજે લોર્ડ્સ ખાતે શ્રેણીની ત્રીજી ટેસ્ટમાં ટકરાશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ આફ્રિકાના દેશોને સત્તા નહીં પણ ભાગીદારી દ્વારા સ્વદેશી ઓળખ જાળવી રાખીને ભવિષ્યનું નિર્માણ કરવા હાકલ કરી છે. તેમણે જણાવ્યું કે ભારત ગ્લોબલ સાઉથ અંગે ખૂબ ચિંતિત છે અને વ્યક્તિગત રીતે નહીં પણ વિશ્વ સાથે વૃદ્ધિ કરવામાં માને છે. નામીબિયાની સંસદને સંબોધતા શ્રી મોદીએ ભારત અને નામીબિયા વચ્ચેના ઊંડા મૂળ ધરાવતા ઐતિહાસિક સંબંધોને યાદ કરતા જણાવ્યું કે તેમની મિત્રતા સમયની કસોટી પર ખરી ઉતરી છે. તેમણે નોંધ્યું કે બંને દેશો માત્ર તેમના ભૂતકાળને જ સંભાળતા નથી, પરંતુ તેમના સહિયારા ભવિષ્યની સંપૂર્ણ ક્ષમતાને સાકાર કરવા પ્રતિબદ્ધ છે. શ્રી મોદીએ જણાવ્યું કે ભારતના લોકો નામીબિયાના મુક્તિ સંગ્રામ દરમિયાન તેમની સાથે ગર્વથી ઊભા રહ્યા હતા.
भारत और नामीबिया अपने स्वतंत्रता संग्राम के समय से एक दूसरे के साथ खड़े रहे। हमारी मित्रता राजनीति से नहीं बल्कि संघर्ष, सहयोग और आपसी विश्वास से जन्मी है। साझा लोकतांत्रिक मूल्यों और उज्जवल भविष्य के साझा सपनों ने इसे सींचा है। भविष्य में भी हम एक दूसरे का हाथ थामे विकास पथ पर साथ साथ आगे बढ़ते रहेंगे।
પ્રધાનમંત્રી મોદીએ લોકશાહીની માતા અને વિશ્વની સૌથી મોટી લોકશાહી ભારત તરફથી પ્રતિષ્ઠિત ગૃહના સભ્યો અને નામીબિયાના મૈત્રીપૂર્ણ લોકોને શુભેચ્છાઓ આપી હતી. પ્રધાનમંત્રી મોદીએ આફ્રિકાના યુવાનોની ક્ષમતા નિર્માણ અને નામીબિયામાં આરોગ્ય સંભાળના માળખાના વિસ્તરણ પર ભારતનું ધ્યાન કેન્દ્રિત કરવાની પણ પુષ્ટિ કરી હતી. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે નામીબિયા સાથે ઉદ્યોગ સાહસિકતા, આરોગ્ય અને ડિજિટલ સહકાર સહિતની સમજૂતીઓ દ્વિપક્ષીય સંબંધોને વધુ મજબૂત બનાવશે. શ્રી મોદીએ નામીબિયા સાથે આગામી સમયમાં હીરા ક્ષેત્રે વેપાર વધુ મજબૂત થવાની અપેક્ષા વ્યક્ત કરતા આ મુજબ જણાવ્યું.
नामीबिया विश्व के सबसे बड़े डायमंड प्रोड्यूसर्स में से है और भारत सबसे बड़ी डायमंड पॉलिशिंग इंडस्ट्री, वह भी मेरे होम स्टेट gujarat में। मुझे विश्वास है कि आने वाले समय में हमारी साझेदारी भी इन्हीं हीरों की तरह जगमगाती रहेगी।
પ્રધાનમંત્રીએ ઉમેર્યું કે ભારત આફ્રિકા વચ્ચેની ભાગીદારીનું સાચું મૂલ્ય વૃદ્ધિ અને સહિયારા હેતુમાં સમાયેલું છે. પ્રધાનમંત્રીએ પુનરોચ્ચાર કર્યો કે ભારત આફ્રિકામાં સ્થાનિક રોજગાર સર્જન અને સ્થાનિક નવીનીકરણને પ્રોત્સાહન આપવા રોકાણ કરવાનું ચાલુ રાખશે. પ્રધાનમંત્રીએ જણાવ્યું કે આફ્રિકાને માત્ર કાચા માલના સ્ત્રોત તરીકે ન જોવો જોઈએ, પરંતુ એક એવા ખંડ તરીકે જોવો જોઈએ જેણે મૂલ્યસર્જન અને ટકાઉ વિકાસમાં આગેવાની લેવી જોઈએ. તેમણે સંરક્ષણ, સુરક્ષા જેવા મુખ્ય ક્ષેત્રોમાં સહયોગ વધારવા ભારતની પ્રતિબદ્ધતાની પુષ્ટિ કરી હતી. નામીબિયાની મુલાકાત સાથે પ્રધાનમંત્રીનું પાંચ રાષ્ટ્રો Ghana, Trinidad and Tobago, Argentina, Brazil અને નામીબિયાનો સફળ પ્રવાસ પૂર્ણ થયો છે. નામીબિયાથી અમારા સંવાદદાતા અપર્ણા ખૂંટે પ્રધાનમંત્રીના નામીબિયા પ્રવાસ અંગે વધુ માહિતી આપી.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની નામીબિયાની મુલાકાત તેમના પાંચ દેશોના પ્રવાસનો છેલ્લો તબક્કો હતો, જે ભારત અને નામીબિયાના સંબંધો માટે મહત્વપૂર્ણ સાબિત થયો. લગભગ ત્રીસ વર્ષ બાદ ભારતીય પ્રધાનમંત્રીની નામીબિયાની આ પહેલી મુલાકાત હતી. આ મુલાકાતની મોટી સફળતા આરોગ્ય સેવાઓ, યુપીઆઈ જેવી ડિજિટલ ચુકવણી પ્રણાલી તેમજ કૌશલ્ય વિકાસ જેવા ક્ષેત્રોમાં બંને દેશો વચ્ચેની નવી ભાગીદારી હતી. નામીબિયા સાથે વિકાસ ભાગીદારી વધારવાની સાથે સાથે આફ્રિકા સાથેના ભારતના સંબંધો વધારવા માટે અને મજબૂત બનાવવા માટે પણ આ યાત્રા મહત્વપૂર્ણ રહી. આ યાત્રા દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને નામીબિયાનો સર્વોચ્ચ નાગરિક સન્માન પણ એનાયત કરવામાં આવ્યો, જે ભારત અને નામીબિયા વચ્ચેના વધતા વિશ્વાસ અને ઊંડા સંબંધોનું પ્રતીક છે. પ્રધાનમંત્રી.
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. વડોદરામાં પાદરાના મુજપુર ખાતે પુલનો એક ભાગ તૂટી પડવાની દુર્ઘટનામાં મૃત્યુઆંક વધીને બાર થયો છે. ગઈ મોડી રાત્રે બચાવ કામગીરી દરમિયાન ટ્રકને ખસેડતા તેમાંથી ત્રણ વ્યક્તિના મૃતદેહો મળી આવ્યા હતા, જેમાં બે વ્યક્તિની ઓળખ સ્થાપિત થઈ શકી છે. પાદરા સ્થિત સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પોસ્ટમોર્ટમ બાદ તેમના પરિવારજનોને મૃતદેહ સોંપવામાં આવ્યા હતા. આ ઘટનામાં બચાવ કામગીરી સતત ચાલી રહી છે. જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓ બચાવ કામગીરીનું સતત નિરીક્ષણ કરી રહ્યા છે. દરમિયાન ગાંધીનગર ખાતે યોજાયેલી મંત્રીમંડળની બેઠકમાં આ દુર્ઘટના અંગે મુખ્યમંત્રીએ તપાસના આદેશ આપ્યા હતા. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે રાંચીમાં પૂર્વીય ક્ષેત્રીય પરિષદની સત્યાવીસમી બેઠકની અધ્યક્ષતા કરશે. આ બેઠકમાં ચાર પૂર્વીય રાજ્યો ઝારખંડ, બિહાર, ઓડિશા અને પશ્ચિમ બંગાળના સિત્તેર પ્રતિનિધિઓ ભાગ લેશે. એજન્ડામાં બિહાર, ઓડિશા અને પશ્ચિમ બંગાળ વચ્ચે બાકી રહેલા આંતરરાજ્ય મુદ્દાઓ પર ચર્ચા અને અગાઉની પરિષદની બેઠકોમાં લેવામાં આવેલા નિર્ણયોની પ્રગતિની સમીક્ષાનો સમાવેશ થાય છે.
ક્રિકેટમાં ભારત અને યજમાન ઇંગ્લેન્ડ આજે લોર્ડ્સ ખાતે પાંચ મેચની એન્ડરસન તેંડુલકર ટ્રોફી શ્રેણીની ત્રીજી ટેસ્ટમાં ટકરાશે. બર્મિંઘમ ખાતેની બીજી ટેસ્ટમાં ભારતની ત્રણસો છત્રીસ રનની શાનદાર જીત બાદ શ્રેણી હાલમાં એક એકથી બરાબરી પર છે. ભારતની જીતમાં આકાશદીપની દસ વિકેટ અને શુભમન ગિલની ચારસો ત્રીસ રનની નોંધપાત્ર ઇનિંગનું મોટું યોગદાન હતું. ગિલે ટેસ્ટ ક્રિકેટના ઇતિહાસમાં બીજા ક્રમનો સૌથી વધુ વ્યક્તિગત સ્કોર નોંધાવ્યો હતો. લીડ્સમાં રમાયેલી પ્રથમ ટેસ્ટમાં ઇંગ્લેન્ડનો વિજય થયો હતો. ક્રિકેટમાં ભારતીય મહિલા ટીમે ગઈકાલે એમિરેટ્સ ઓલ્ડ ટ્રેફર્ડ ખાતે ચોથી ટી ટ્વેન્ટી આંતરરાષ્ટ્રીય મેચમાં યજમાન ઇંગ્લેન્ડને છ વિકેટે હરાવીને પાંચ મેચની શ્રેણી ત્રણ એકથી જીતી લીધી છે. પ્રથમ બેટિંગ કરતા ઇંગ્લેન્ડે વીસ ઓવરમાં સાત વિકેટે એકસો છવ્વીસ રન બનાવ્યા હતા. જવાબમાં ભારતે માત્ર સત્તર ઓવરમાં ચાર વિકેટ ગુમાવીને લક્ષ્ય હાંસલ કરી લીધો હતો. ઓપનર સ્મૃતિ મંધાનાએ બત્રીસ અને શેફાલી વર્માએ એકત્રીસ રનનું યોગદાન આપ્યું હતું. હરમનપ્રીત કૌરની આગેવાનીમાં ભારતે શ્રેણીની શરૂઆત નોટિંગહામમાં સત્તાણું રનની જીત સાથે કરી હતી. દિલ્હી એનસીઆર વિસ્તારમાં ભારે વરસાદને કારણે દિલ્હી આંતરરાષ્ટ્રીય હવાઈ મથકે મુસાફરો માટે માર્ગદર્શિકા જારી કરી છે. પ્રવાસીઓને વિમાન મથક સુધી પહોંચવા અને સંભવિત વિલંબ ટાળવા માટે દિલ્હી મેટ્રો સહિત પરિવહનના વૈકલ્પિક માધ્યમનો ઉપયોગ કરવા સલાહ આપવામાં આવી છે. દિલ્હી હવાઈ મથકે જણાવ્યું છે કે ફ્લાઇટ માટેની છેલ્લી માહિતી માટે મુસાફરોને તેમની સંબંધિત એરલાઇન્સનો સંપર્ક કરવાની સલાહ આપવામાં આવે છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે આઠ દેશો Brazil, Sri Lanka, Algeria, Iraq, Libya, Philippines, Moldova અને બ્રુનેઈની આયાત પર નવી ટેરિફની જાહેરાત કરી છે. આ ટેરિફ એક ઓગસ્ટથી લાગુ પડશે. બ્રાઝિલ પર સૌથી વધુ પચાસ ટકા ટેરિફ લાદવામાં આવી છે. અમેરિકા એ શ્રીલંકા, ઈરાક, અલ્જીરિયા અને લિબિયાથી આયાત થતી ચીજો પર ત્રીસ ટકા ટેરિફ, મોલ્ડોવા અને બ્રુનેઈ પર પચીસ ટકા, જ્યારે ફિલિપાઇન્સને વીસ ટકા ટેરિફ લાદી છે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે કરણ મકવાણા.
આજના તમામ અખબારોએ ગંભીરા બ્રિજ દુર્ઘટના અંગેના સમાચાર પહેલા પાને પ્રકાશિત કર્યા છે. ગુજરાત સમાચારનું મુખ્ય શીર્ષક છે, મહી નદી પર ગંભીરા બ્રિજ તૂટી પડતા તેરના કરુણ મોત. ફૂલછાબનું મુખ્ય શીર્ષક છે, ઘોર બેદરકારી, પરિણામ ગંભીરા. નવ ગુજરાત સમય લખે છે, વડોદરામાં મહીસાગર નદી પરનો ગંભીરા બ્રિજ તૂટી પડ્યો, તેરના મોત, દસથી વધુ ઘાયલ. સંદેશની હેડલાઇન છે, ગંભીરા બ્રિજ કડળભૂસ, વાહનો નદીમાં ખાબક્યા, તેરના મોત. દિવ્ય ભાસ્કરનું મુખ્ય શીર્ષક છે, ભરોસાનો પુલ ફરી તૂટ્યો, તેરના મોત. આ ઉપરાંત વિવિધ અખબારોમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને નામીબિયાનું સર્વોચ્ચ નાગરિક સન્માન એનાયત, ડોનાલ્ડ ટ્રમ્પે વધુ સાત દેશો સામે જંગી ટેરિફ અને રાજસ્થાનમાં વાયુસેનાનું વિમાન ક્રેશમાં બંને પાયલટના મોત સહિતના સમાચારો પહેલા પાને પ્રકાશિત કરાયા છે.
અંતમાં મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ આફ્રિકાના દેશોને સત્તા નહીં પણ ભાગીદારી દ્વારા ભવિષ્યનું નિર્માણ કરવા હાકલ કરી. નામીબિયાની સંસદને સંબોધતા પ્રધાનમંત્રીએ જણાવ્યું કે ભારત નામીબિયાની મિત્રતા સમયની કસોટી પર ખરી ઉતરી છે. વડોદરામાં પાદરાના મુજપુર ખાતે પુલનો એક ભાગ તૂટી પડવાની દુર્ઘટનામાં મૃત્યુઆંક વધીને બાર થયો. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આજે રાંચીમાં પૂર્વીય ક્ષેત્રીય પરિષદની સત્યાવીસમી બેઠકની અધ્યક્ષતા કરશે. અને ક્રિકેટમાં ભારત અને યજમાન ઇંગ્લેન્ડ આજે લોર્ડ્સ ખાતે શ્રેણીની ત્રીજી ટેસ્ટમાં ટકરાશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ એક વાગ્યે વીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.
આકાશવાણી Ahmedabad વડોદરા.
મારું નામ રોશની છે. હું સૂરજ ગામની વતની છું. હમ, નામ સૂરજ, પણ ગામમાં અંધારું હતું, કારણ કે ગામમાં કોઈના ઘરે શૌચાલય જ ન હતું. એટલે નાના મોટા સૌએ ગમે તેવી વિકટ પરિસ્થિતિમાં પણ શૌચક્રિયા માટે બહાર જ જવું પડતું, જેને કારણે ગામમાં ગંદકી ફેલાતી અને ગામ લોકોએ રોગચાળાના ભોગ બનવું પડતું. આ રોજનું થયું. મારાથી આ સહન ન થયું. મને એક વિચાર આવ્યો. મારી બચત અને મારી મમ્મીના થોડા ઘણા દાગીના વેચીને મારા ઘરે મેં શૌચાલય બનાવડાવ્યું. આની અસર ગામ લોકો પર પણ થઈ અને આજે મારા આખા ગામમાં ઘરે ઘરે શૌચાલય છે. ચારે બાજુથી મારું સન્માન થયું. <laughs> ગામ લોકો કહે છે કે રોશનીની પહેલથી ખરેખર સૂરજ ગામમાં રોશની થઈ ગઈ.
તમે પણ તમારા ગામમાં.